હું હરેશ ઓઝા, હરેશ વિનોદરાય ઓઝા, છેલ્લા પંદર વર્ષથી સંસ્થાના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને અમારી જે શ્રીમાળી બ્રાહ્મણ સામવેદી શાખાની પરંપરાગત અ, જે જનોઈ બદલાવાની ઓલી છે અ, રૂઢિ પદ્ધતિ, એ અમારા બાપ દાદા જે રીતે કરતા હતા એ રીતે અમે લોકો કન્ટિન્યુઅસ રાખ્યું છે અને એની અંદર અમને અમારા સમાજનો, ભાઈઓ બહેનોનો, દરેક જ્ઞાતિજનોનો અ, આર્થિક અને અ, શારીરિક રીતે બધી રીતે સાથ સહકાર અમને લોકોને મળતો રહ્યો છે. અને અમે લોકો જ્યારે જ્યારે પણ અપીલ કોઈ પણ ઊભી વા- વાત કરી છે સમાજ માટે, ત્યારે સમાજ અમારી પડખે જ ઊભો રહ્યો છે અને આ જ રીતે અમારી યાર ઊભો રહે રહે એટલા માટે મહાદેવ હર.
આજે શું શું કર્યું આજે?
આજ આજ રોજ અમારે જનોઈ બદલાવાનો આજ પ્રોગ્રામ હતો. આજથી અમારે લોકોને અ, તિથિ પ્રમાણે ન હોય, અમારે ઓલું
ગુરુ પુષ્પત્ર યોગ
અ, યોગ પ્રમાણે હોય. એ રીતે આજ અમારો યોગ હતો, એ પ્રમાણે મેં આજ આ જનોઈ બદલાવ્યું છે.
સમૂહ ભોજનનું આયોજન.
સમૂહ ભજનનું આયોજન કર્યું છે, જે વર્ષોથી અમારી અ, પરંપરા રહી છે. એ પરંપરાને, અમારા બાપ દાદાની જે પરંપરા એ અમે લોકોએ જાળવી રાખી છે.
નમસ્કાર, હું જાગૃતિ ત્રિવેદી, શ્રીમાળી સામવેદી બ્રાહ્મણ મહિલા મંડળની પ્રમુખ તરીકે કામ કરું છું. આજે ભાદરવા ત્રીજના દિવસે અમારી શ્રીમાળી સામવેદી બ્રાહ્મણની બળેવ છે, જે મહા ઉત્સવ છે. તો આજે અમારી જ્ઞાતિ તરફથી દરેક જ્ઞાતિજનો માટે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. શ્રીમાળી જ્ઞાતિ પંચેશ્વર ટાવર પાસે જે આવેલ છે, એમાં આજે અમારા જ્ઞાતિજનો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા છે અને આજે મહાપ્રસાદનો લાવો પણ લઈ રહ્યા છે. વર્ષોથી અમારા પૂર્વજોથી આ જ્ઞાતિના પરંપરા આવેલી છે કે દર વખતે બળેવને દિવસે અમે મહાપ્રસાદ રાખીએ છીએ અને એમાં દરેક જ્ઞાતિજનો ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને એકબીજાને મળે છે. એમ આજે આ બળેવના શુભેચ્છા પર્વ ઉપર બધાને શુભેચ્છા છે અને ફરી બધા આ રીતે આવતા વર્ષે મળે અને આ રીતે મહાપર્વની ઉજવણી કરે એ જ બધાને શુભેચ્છા.